ખાડીમાંથી આવી રહ્યો છે વરસાદનો ભેજ. તૈયાર થઈ જાવ, આગામી અડતાલીસ કલાક બાદ રાજ્યની અંદર જાણી લો કે કયા ભાગોની અંદર મિત્રો વધી શકે છે વરસાદનું જોર. એટલું જ નહીં, અત્યારનું તમે લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ જોઈ શકો છો કે અત્યારે તમે ગુજરાત ઉપરથી મધ્ય ભારત બંગાળની ખાડીવાળા સિસ્ટમના વાદળોનું ઝુંડ અત્યારે ગુજરાત તરફ પ્રયાણ કરતું જોવા મળી રહ્યું છે ને અત્યારે પણ સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જુઓ તો મિત્રો સાંજ થઈ ચૂકી છે અને ઉત્તરીય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વાદળછાયા વાતાવરણથી લઈ અમુક વિસ્તારોમાં વાદળા બંધાવાની શરૂઆત જોવા મળી રહી છે. અને મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે હજુ આવનારી કલાકો એટલે કે મોડી સાંજ સુધીની અંદર રાજ્યના વિસ્તારો કે ક્યાં જોવા મળશે વરસાદ. તો મિત્રો આવનારા ચોવીસ કલાકની વરસાદની અપડેટની સાથે અત્યારે તમે જોઈ શકો છો કે પશ્ચિમ બંગાળ, આ સાથે જ ઝારખંડ અને બાંગ્લાદેશ લાગુના વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ રચાતી જોવા મળી રહી છે. આવનારી કલાકોની અંદર આ સિસ્ટમ મિત્રો ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને જેના કારણે ગુજરાત સુધી આ સિસ્ટમનો ઘેરાવો પહોંચે અને જેના કારણે મિત્રો બંગાળની ખાડીમાંથી આવનારા વરસાદને લઈને આવનારા ભેજના કારણે રાજ્યના અમુક ભાગોની અંદર જોવા મળી શકે છે મિત્રો ભારે વરસાદ. તો આ સાથે જ મિત્રો થોડીવાર પહેલા જ ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગ તરફથી વરસાદના એલર્ટને લઈ ગુજરાત અને ભારતના એલર્ટના મેપ જાહેર કરવામાં આવ્યા છે, જેની અંદર આગામી પાંચ દિવસની અંદર વરસાદનું કેવું રહેશે અનુમાન એ તમામ એલર્ટના મેપ આપણે જાણીએ. એ પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર આપને બતાવીએ તો મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે સાંજ થઈ ચૂકી છે અને અત્યારના સમયગાળા દરમિયાન ઉત્તરી ગુજરાતના અમુક ભાગોની અંદર વાદળા બંધાવાની શરૂઆત થઈ ગઈ છે અને આવનારી કલાકોની અંદર ઉત્તરી ગુજરાતના અમુક ભાગોની અંદર તો બીજી તરફ મધ્ય અને પૂર્વ ગુજરાતના ભાગોની અંદર હળવો વરસાદ શરૂ થઈ શકે છે. આ સાથે જ મિત્રો અત્યારે તમે એ પણ જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર એ લાગુના રાજ્યો જે ઓડિશા, બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળ ઉપર જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ તૈયાર થઈ રહી છે, જેમનો મિત્રો ખાસ કરીને પશ્ચિમી દક્ષિણી છેડો વધારે મજબૂત હોવાના કારણે અત્યારે મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો સુધી એ સિસ્ટમના વાદળોના કારણે વરસાદની શરૂઆત થતી જોવા મળી ગઈ છે. અને મિત્રો હવે જાણી લો કે આ સિસ્ટમ ગુજરાત ઉપર ક્યારે આપશે વરસાદ. તો બીજી તરફ આપને એ પણ જણાવી દઈએ તો મિત્રો આજે રાજ્યની અંદર મોટાભાગના વિસ્તારોની અંદર તડકાનો માહોલ જોવા મળ્યો છે. ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર સારી એવી વરાપ ખેડૂતોને જોઈએ એવી જોવા મળી રહી છે.
પરંતુ અમુક ભાગોની અંદર મિત્રો આવનારા બે દિવસ બાદ ફરી એકવાર ગુજરાતની અંદર વરસાદનું જોર વધશે અને એ પણ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતની નજદીક આવશે. એમને આ સિસ્ટમનું સર્ક્યુલેશન ગુજરાત ઉપર છવાશે ને જેના કારણે ગુજરાતના અમુક ભાગોની અંદર મિત્રો બેથી લઈ ત્રણ ઇંચ સુધીના વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. મિત્રો, તો આપણે એ વરસાદના એ નાના રાઉન્ડ બાબતની માહિતી મેળવીએ પહેલાં એ જાણી લઈએ તો આજે ગુજરાત હવામાન વિભાગ અને મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી વરસાદની શું આગાહી આપવામાં આવી છે. તો આ સાથે જ મિત્રો અંબાલાલ પટેલ તરફથી પણ વરસાદની શું આગાહી આપવામાં આવી છે જાણીએ.
ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ગત ચોવીસ કલાકની અંદર ભારતના કયા રાજ્યની અંદર કેવી વરસાદની ગતિવિધિ જોવા મળી છે તે અહીં દર્શાવવામાં આવ્યું છે ને જેમાં તમે જોઈ શકો છો કે ગત ચોવીસ કલાકની અંદર મિત્રો સૌથી વધારે વરસાદની ગતિવિધિ ઓડિશા રાજ્યની અંદર જોવા મળી છે, જેમાં ઓડિશાના મોટા ભાગના વિસ્તારોની અંદર હળવા મધ્યમથી ભારે વરસાદ નોંધાણા છે. કારણ કે અત્યારે બંગાળની ખાડીના લાગુ વિસ્તારો ઉપર અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ આ વિસ્તારો પર જોવા મળી રહી છે ને જેના કારણે ઓડિશાના વિસ્તારો હોય, આ સાથે જ છત્તીસગઢ, બિહાર લાગુના વિસ્તારો, એ વિસ્તારોની અંદર હળવા મધ્યમથી ભારે વરસાદ નોંધાણા છે. તો બીજી તરફ ઉત્તર અને ઉત્તરાખંડ લાગુના વિસ્તારોની અંદર પણ અમુક વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ જોવા મળ્યા છે. અને મિત્રો ગુજરાતનો પણ તમે ગત ચોવીસ કલાકનો મેપ જોઈ શકો છો, જેની અંદર ગુજરાતની અંદર હળવી મધ્યમ વરસાદની ગતિવિધિ જોવા મળી છે, જેમાં ખાસ કરીને વડોદરા, આણંદ આજુબાજુના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં દસથી પંદર એમએમ સુધીના વરસાદો નોંધાણા છે. બાકી ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના ખૂબ જ સીમિત વિસ્તારોની અંદર હળવા વરસાદી રેડા ઝાપટાથી લઈ હળવો અમુક વિસ્તારોમાં વરસાદ. બાકી કચ્છની અંદર ગત ચોવીસ કલાકની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ નહિવત જોવા મળી છે. ને હવે પછી આપણે એ જાણી લઈએ તો રાજ્યની અંદર ભારતીય હવામાન વિભાગ તરફથી જે વરસાદને લઈ રાજ્યના કયા વિસ્તારોમાં કેવું વોર્નિંગ અને એલર્ટ આપવામાં આવ્યું છે, તો જેમાં તમે જોઈ શકો છો મિત્રો તે આજે સાત ઓગસ્ટ થઈ છે ને આવનારી કલાકો માટે ભારતીય હવામાન વિભાગ તરફથી ગુજરાતની અંદર વરસાદને લઈને કોઈ વોર્નિંગ આપવામાં આવી નથી. પરંતુ ખાસ કરીને ઓડિશા, છત્તીસગઢ લાગુના વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ને જેના પગલે છત્તીસગઢ લાગુના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ ખાબકવાનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ ઓડિશા અને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ અતિ ભારે વરસાદના આપી દેવામાં આવ્યા છે. તો રાજસ્થાનના પણ મધ્યપ્રદેશના અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈ અત્યારે ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ સહિતના વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલા છે. તો આ સાથે જ મિત્રો આઠ ઓગસ્ટનો મેપ પણ તમે જોઈ શકો, જેની અંદર ગુજરાતની અંદર આવતીકાલે અમુક વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ વધવાની સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આવતીકાલ માટે આપવામાં આવ્યું છે.
તો બીજી તરફ મિત્રો નવ ઓગસ્ટના દિવસે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતની નજીક આવે અને જેના કારણે ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદની ગતિવિધિની અંદર વધારો જોવા મળે અને જેના પગલે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી નવ ઓગસ્ટના દિવસે આપણા ગુજરાતને વરસાદને લઈને ભારેનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સાથે જ પાડોશી રાજ્યોની અંદર પણ ભારે વરસાદના યલો એલર્ટ તે દિવસોમાં આપવામાં આવ્યા છે. આ સાથે જ મિત્રો દસ ઓગસ્ટનો પણ મેપ જોઈ શકો, જેમાં નવ અને દસ તારીખે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો વરસાદને લઈ અને યલો એલર્ટ અત્યારથી જ આપી દેવામાં આવેલ છે. આ સાથે જ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ગુજરાતની અંદર જે કોઈ પણ પ્રકારની વરસાદની આગાહી આપવામાં નથી આવી, પરંતુ હજુ આજે અમુક ભાગોની અંદર ઝાપટાથી લઈ હળવા વરસાદની સંભાવના મિત્રો આજ રાત્રિના સમયગાળા સુધી જોવા મળી રહી છે. જેની અપડેટ આપણે મેળવીએ પહેલાં આવતીકાલ આઠ ઓગસ્ટ થશે અને મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી આવતીકાલ માટે ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવેલ છે. આવતીકાલે દક્ષિણી ગુજરાતના નવસારી અને વલસાડ બે જિલ્લાની અંદર મિત્રો વરસાદને લઈ ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સાથે તમે જોઈ શકો છો કે રાજ્યના ઉત્તર અને મધ્ય ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો બીજી તરફ વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીવાળી ગુજરાતની નજીક આવેના જેના સર્ક્યુલેશનની અસરના કારણે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદના એલર્ટને લઈ યલો એલર્ટો આપી દેવામાં આવ્યા છે. ને જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે રાજ્યની અંદર સાત જેટલા જિલ્લાઓની અંદર યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. જેમાં ઉત્તરી ગુજરાતની અંદર નવ તારીખે મિત્રો બનાસકાંઠા અને સાબરકાંઠા સહિત ભાવનગર, સૌરાષ્ટ્રનો પંથક અને દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો વલસાડ, નવસારી, સુરત અને ભરૂચ, આમ મિત્રો સાત જેટલા જિલ્લાની અંદર નવ તારીખે ભારે વરસાદનું યલો એલર્ટ ગુજરાત હવામાન વિભાગ તરફથી આપી દેવામાં આવ્યું. અને મિત્રો હવે પછી આપણે જાણી લઈએ તો હજુ આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા સુધીની અંદર રાજ્યના કયા ભાગોની અંદર વરસાદની હળવી ગતિવિધિ જોવા મળે. તો ખાસ કરીને મિત્રો આવનારી કલાકોની અંદર તમે જોઈ શકો છો કે સાબરકાંઠા અને બનાસકાંઠા લાગુના સરહદી વિસ્તારો, અરવલ્લી, મહીસાગરના વિસ્તારો હોય કે તે વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની સંભાવના અત્યારે જોવા મળી રહી છે. અને અત્યારનું સેટેલાઇટ પિક્ચર પણ તમે જોઈ શકો, જેની અંદર અત્યારે ખાસ કરીને મિત્રો મોરબીના અમુક વિસ્તારોની અંદર વાદળા બંધાતા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ ઉત્તરી ગુજરાતની અંદર પણ હિંમતનગર, સાબરકાંઠા, મહેસાણા લાગુના વિસ્તારોથી લઈ મધ્ય ગુજરાતની અંદર મિત્રો આણંદ, નડિયાદ, ગોધરા, આ સાથે છોટાઉદેપુર લાગુના વિસ્તારો અને અમદાવાદના પણ અમુક પંથકોની અંદર રેડા ઝાપટાથી લઈ છૂટાછવાયા વિસ્તારોમાં મિત્રો હળવો વરસાદ જોવા મળી શકે છે. તો એ જ રીતે દક્ષિણી ગુજરાતની અંદર પણ ભરૂચ, તાપી, નર્મદા લાગુના વિસ્તારોથી લઈ વલસાડ અને ડાંગના પંથકોની અંદર અત્યારે વાદળછાયા વાતાવરણથી અમુક પંથકોની અંદર વરસાદની ગતિવિધિ શરૂ આગામી કલાકોમાં થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. સાથે મિત્રો આપને જણાવી દઈએ તો જે વરસાદનો નાનો રાઉન્ડ આવી રહ્યો છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે બંગાળની ખાડીવાળી વરસાદી અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ હવે પછીની આવનારી કલાકોની અંદર ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને જેમાં તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ મિત્રો ધીમે ધીમે ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને જેના સર્ક્યુલેશનની અસર ગુજરાત ઉપર નવ તારીખે થાય અને વધારે અસર મિત્રો આ સિસ્ટમની નવ તારીખે તમે જોઈ શકો ઉત્તરીય સૌરાષ્ટ્રના જિલ્લા, જેમાં સુરેન્દ્રનગરનો વારો મિત્રો આ સિસ્ટમના વારાની અંદર આવી શકે છે અને જેમાં સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદના અમુક વિસ્તારોથી લઈ ઉત્તરીય મધ્ય ગુજરાત સહિત કચ્છના અખાત લાગુના વિસ્તારો હોય એ પંથકોની અંદર મહેસાણા, આ સાથે જ તમે જોઈ શકો છો તો અન્ય સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી લાગુના વિસ્તારોથી લઈ આણંદ, નડિયાદ સહિત વડોદરા સુધીના પંથકોની અંદર આ વરસાદના રાઉન્ડની અંદર મિત્રો અમુક વિસ્તારો એવા પણ હોય કે ત્યાં તમે જોઈ શકો છો તો બેથી લઈ ત્રણ ઇંચ સુધીના પણ વરસાદો ખાબકી શકે છે અને નવ તારીખે અને દસ તારીખે આ બે દિવસ આ સિસ્ટમના વરસાદના સૌથી વધારે વરસાદવાળા વિસ્તારો જોવા મળી શકે છે ને આ સિસ્ટમની અસર સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે મિત્રો સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી પંથકો હોય, આ સાથે ભાવનગર, અમરેલીના સીમિત વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના અને કચ્છની અંદર કચ્છના અખાત લાગુના જે પૂર્વ કચ્છના વિસ્તારો હોય, ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીથી લઈ મધ્ય ગુજરાતના વડોદરા, ભરૂચથી લઈ નર્મદાથી લઈ આણંદ, ખેડા, નડિયાદ સુધીના છોટાઉદેપુર, મધ્ય ગુજરાત સહિત પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળશે મિત્રો. આ સાથે મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી જાણી લઈએ તો મિત્રો આજે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આગાહી આપવામાં આવી છે, જેમાં તમે જોઈ શકો છો કે અંબાલાલ પટેલે આ ઓગસ્ટ અને આવનારા સપ્ટેમ્બર મહિનાની અંદર વરસાદની કેવી આગાહી આપવામાં આવી. એમના જણાવ્યા અનુસાર મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ અને દક્ષિણી સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદ પડવાને લઈ આગાહી આપવામાં આવી છે.
સપ્ટેમ્બર મહિના માટે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આગાહી કરવામાં આવી છે કે રાજ્યની અંદર ખાસ કરીને આ બે મહિનાની અંદર દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે અને દક્ષિણી સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી.
પંદરમી ઓગસ્ટ પછી વાયુમંડળમાં ફેરફાર રહેશે એવું એમણે જણાવ્યું છે ને તેથી બંગાળ ઉપસાગરની અંદર સિસ્ટમો સક્રિય બની શકે છે. આ સાથે તેમણે વધુ કહ્યું છે મિત્રો કે ત્રેવીસમી સપ્ટેમ્બરથી છવ્વીસ ઓક્ટોબર વચ્ચે ગરમી જેવો માહોલ જોવા મળશે ને ઓક્ટોબરની શરૂઆતમાં વરસાદ આવી શકે છે. અને નવેમ્બર મહિનાની આગાહી કરતા એવું જણાવ્યું છે કે નવેમ્બરથી શિયાળા દરમિયાન પશ્ચિમી વિક્ષેપ આવી શકે છે અને તેથી રાજ્યની અંદર માવઠાનું પ્રમાણ વધી શકે છે. તો આ રીતે મિત્રો આવનારા ઓગસ્ટ, સપ્ટેમ્બર, નવેમ્બર અને ઓક્ટોબર સુધીના મહિનાની અંદર હવામાન નિષ્ણાંત પટેલ તરફથી આગાહીઓ આપી દેવામાં આવી છે. મિત્રો, નવી કોઈ અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો મિત્રો, જય હિન્દ, જય.